સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરથી મહત્વના samachar મળી રહ્યા છે. તો હિંમતનગરમાં GSTના દરોડા, ચાર્ટર્ડ એકાઉન્ટ સહિત પાઇપ્સ ફેક્ટરીમાં દરોડા. ફેક્ટરીના નવ જેટલા ભાગીદારોના ઘર અને વ્યવસાયના સ્થળે કાર્યવાહી. અલગ અલગ ટીમો પોલીસ જવાનો સાથે ત્રાટકી હતી. કરોડોના ટેક્સ ગોટાળા હોવાની આશંકાએ તપાસ હાથ ધરાઈ. ત્યારે શુક્રવારે સ્વાગત બંગલોઝમાં તપાસ માટે ટીમો પહોંચી. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.